વિરમગામ શહેરના ઇમારતી લાકડાના અને હાર્ડવેરના અગ્રણી વેપારી પિનલભાઈ વીરચંદભાઈ ગાંધીની સુપુત્રી આંગી ઉંમર વર્ષ 22નું આગામી 28 એપ્રિલના રોજ તીર્થધામ ધોળકા કલિકુંડ તીર્થ ખાતે આચાર્ય ભગવંત નરરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના વીરતીનું શરણ સાધ્વીજી હર્ષચંદ્રાસિંહજી ફૈબા મહારાજ આદિ થાણાના શુભ નિશ્રામાં પરિવારની દીકરી સુખ સાધન સામગ્રી સંપત્તિ સંસારનો ત્યાગ કરીને સંયમના માર્ગે દીક્ષા અંગીકાર કરવાની છે, ત્યારે હોલ ખાતે શુભ મુહૂર્તમાં દીક્ષા પત્રિકાનું લેખન કરવામાં આવ્યું હતું. પત્રિકા લેખનમાં પધારનાર તમામને પૂજાની થાળી વાટકીની પ્રભાવના કાંતાબેન લીલચંદભાઈ દીપચંદભાઈ શાહ દસાડાવાળા પરિવાર તરફથી કરવામાં આવી હતી.
સુંદર મજાનો અવસર આપણા આંગણે આવ્યો છે. અને આપણા સૌના લાડકવાયા અને વૈરાગ્ય પંથ ઉપરથી જાય છે, જે મોહ રાજાની સામે ફાઇટ કરવા નીકળી રહ્યા છે, જેમને મનની અંદર સંકલ્પ લઈ લીધો છે કે આજે મોહ રાજાની સામે ફાઇટ કરવા જઈ રહી છું, એવા આંગીબેન આપણી વચ્ચે પધારી રહ્યા છે. દરેક મહાનુભાવોને, દરેક પુરુષાર્થ પરિવારને વિનંતી કરીશ, પોતાની જગ્યા પર 2 મિનિટ એમને વધારવા માટે ઊભા થઈ જાય અને કહીશ કે રૂમ ઝુમ રૂમ ઝુમ સંયમ રાણી આંગણે આવી, ઝિલમિલ ઝિલમિલ વીરતી ધર્મ કી જ્યોત જગાઈ. રૂમ ઝુમ રૂમ ઝુમ સંયમ રાણી આંગણે આવી, ઝિલમિલ ઝિલમિલ વીરતી ધર્મ કી જ્યોત જગાઈ. ये मार्ग प्रभु का मिले, ये માર્ગ પ્રભુ का મિલે, આત્મા ખિલે.